દેવભૂમિ દ્વારકા જિલ્લાની ત્રણેય નગરપાલિકાની ચૂંટણીમાં બપોરે 3 વાગ્યા સુધી સરેરાશ 35.41% મતદાન નોંધાયું. દ્વારકામાં 30.87% જ્યારે ભાણવડમાં 34.75% મતદાન નોંધાયું. સલાયામાં 40.30% મતદાન નોંધાયું. મતદાન શરૂ થતાની સાથે જ મતાધિકારનો ઉપયોગ કરતા પદ્મશ્રી અને જાણીતા હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ. થાનગઢવાસીઓને પણ મતદાનની પવિત્ર ફરજ વહેલી તકે નિભાવીને લોકશાહીના પર્વમાં સહભાગી થવા અપીલ કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું. અત્યાર સુધીમાં થાનગઢ નગરપાલિકામાં 32.08% મતદાન નોંધાયું. અમેરિકાથી 116 નિર્વાસિત ભારતીયોને લઈને બીજું વિમાન અમૃતસર પહોંચ્યું. વિમાન શનિવારે રાત્રે અમૃતસર એરપોર્ટ ખાતે પહોંચ્યું હતું. પંજાબ, ગુજરાત, હરિયાણા અને મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાનના ગેરકાયદે પ્રવાસીઓ સામેલ છે. પૂર્વાંચલ એક્સપ્રેસ વે પર ગમખ્વાર અકસ્માત. ટુરિસ્ટ બસ અને ટેમ્પો ટ્રાવેલરની જોરદાર ટક્કર. 4 લોકોના અવસાન, 6 ઘાયલ. ભારત અમેરિકા વચ્ચે ડિજિટલ કનેક્ટિવિટી વધારવા માટે મોટા પગલાં લેવાયા. મેટાએ 50,000 કિલોમીટર લાંબા વોટરવર્થ સબસી કેબલ પ્રોજેક્ટની જાહેરાત કરી. વારાણસી અને પ્રયાગરાજમાં પવિત્ર સ્નાન બાદ ભક્તો મોટી સંખ્યામાં કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન માટે પહોંચ્યા. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગમાં 18 લોકોના મોત. મહાકુંભ પર લાલુ યાદવની વિવાદિત ટિપ્પણીથી રાજકારણ ગરમાયું. જેડીયુ સહિત અનેક રાજકીય પક્ષોએ વિરોધ કર્યો. સુરત પાલિકાની પેટા ચૂંટણીમાં બબાલ. કુંભારિયા વિસ્તારમાં આપ, કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે હોબાળો સર્જાયો.